નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લામાં પોલીસે એક મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. દાંતીવાડા વિસ્તારમાં થયેલા કિશોરીના અપહરણના કેસમાં પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી લીધી છે. જિલ્લા પોલીસ વડા અક્ષરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ એસઓજી શાખા પાલનપુરની ટીમે આ કેસમાં ત્વરિત કાર્યવાહી કરી હતી. બનાસકાંઠા જિલ્લા રોજગાર વિનિમય કચેરી પાલનપુર દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓના કલ્યાણ માટે વિશેષ પારિતોષિક યોજના હેઠળ અરજીઓ મંગાવવામાં આવી છે. આ યોજના અંતર્ગત ત્રણ શ્રેણીમાં એવોર્ડ આપવામાં આવશે. શ્રેષ્ઠ કાર્યક્ષમ દિવ્યાંગ કર્મચારીઓ અને સ્વરોજગાર કરતી દિવ્યાંગ વ્યક્તિઓ, દિવ્યાંગોને નોકરી આપનાર શ્રેષ્ઠ નોકરીદાતાઓ અને દિવ્યાંગ વ્યક્તિઓને રોજગારી અપાવનાર શ્રેષ્ઠ પ્લેસમેન્ટ ઓફિસર્સ. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના વાઘણા ગામમાં ગલબાભાઈ નાનજીભાઈ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત બનાસ મેડિકલ કોલેજ મોરિયા અને જનરલ સિવિલ હોસ્પિટલ પાલનપુરના સંયુક્ત ઉપક્રમે એક નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ચેરમેન પીજે ચૌધરીના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કેમ્પમાં ફેમિલી એડોપ્શન પ્રોગ્રામ અંતર્ગત ગ્રામજનો અને આસપાસના વિસ્તારના લોકોને વિનામૂલ્યે તબીબી સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. ડીસા તાલુકાના ગેનાજી ગોળિયા ગામે ગુરુવારે રાત્રે રેતીથી ભરેલી એક ટ્રક ઝાડ સાથે અથડાઈ ગઈ હતી. આ અકસ્માતને કારણે મોટી જાનહાનિ ટળી હતી. ઘટના બાદ સ્થાનિક લોકો અને નગરજનો ઘટના સ્થળે એકઠા થયા હતા. પોલીસ અને મામલતદાર ઝડપી ઘટના સ્થળે પહોંચ્યા હતા. મામલતદારે ટ્રકને ડીસા રૂરલ પોલીસને સોંપી હતી અને ખાણ ખનીજ વિભાગને રિપોર્ટ કરી વધુ તપાસના આદેશ આપ્યા છે. ડીસા પાલનપુર હાઈવે પર ભોયણ અને રસાણા વચ્ચે રસાણા કોલેજના સ્કૂલ વાન અને કાર વચ્ચે અકસ્માત થતા સ્કૂલ વાનમાં પલટી મારી ગઈ હતી, જેથી સ્કૂલ વાનમાં બેઠેલા સાત વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જેઓને ડીસા સિવિલમાં સારવાર માટે લઈ જવાયા હતા. ડીસા નગરપાલિકાની મળેલી સાધારણ સભામાં આમ આદમી પાર્ટીના સદસ્યને ભાજપના નગરસેવકે પાકિસ્તાની કહેતા મામલો બીચક્યો હતો. જોકે પોલીસે મામલો થાળે પાડ્યો હતો. નવા પ્રમુખ નીતા ઠક્કરના પ્રથમ બોર્ડ બેઠકમાં જ કમિટીઓની રચના કરવાનો મહત્વનો મુદ્દો ચર્ચા વગર મહિલા પ્રમુખ દસ મિનિટમાં સભા આટોપી લીધી હતી, જે બાદ વિપક્ષમાં નારાજગી પ્રવર્તી હતી. ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલા આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા વાવ નજીક છેલ્લા છ મહિનાથી પરપ્રાંતીય લોકો મકાન ભાડે રાખી આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટર ચલાવતા હોવાની જાણ ભુજ સાયબર સેલને થતા ગત રાતથી સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. વાવથી અંદાજે ત્રણથી ચાર કિલોમીટર દૂર દીપાસરા વિસ્તારમાં આવેલો છે, જ્યાં પરપ્રાંતીય સોલારની કામગીરી કરતા હોવાનું બહાનું કરી છેલ્લા કેટલાય સમયથી એક વૈભવી મકાન ભાડે રાખ્યું હતું, જે મકાનમાં આ લોકો આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટર ચલાવતા હતા. આ બાબતની જાણ ભુજ સાયબર સેલને થતા સાયબર સેલની ટીમે આ કિલ્લેબંધ મકાનમાં ગુરુવારની મધ્યરાત્રિએ દરોડા પાડ્યા હતા.
થરાદ તાલુકાના બેવટા ગામમાં બાબા રામદેવ પીરની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય મહોત્સવ યોજાયો, જેમાં મંત્રોચ્ચાર સાથે વિધિવત રીતે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ ત્રણ દિવસીય મહોત્સવમાં ગામના બંને વાસના સમસ્ત અઢારે આલમના લોકોએ ઉત્સાહભેર ઉજવણી કરી હતી. યાત્રાધામ અંબાજીમાં આજે મહાસુદ બીજના પવિત્ર દિવસે બાબા રામદેવ પીરની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાટવાસ વિસ્તારમાં આવેલા બાબા રામદેવ પીરના મંદિરથી પ્રારંભ થયેલી આ શોભાયાત્રામાં હજારો ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પાલનપુર નગરપાલિકાના વિકાસ માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. બે હજાર ચાર પછી પ્રથમ વખત નગરપાલિકાનો નવો વિકાસનો નકશો સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે. બે હજાર ચૌદમાં નગરપાલિકાની હદમાં થયેલા વિસ્તરણ બાદ નવા વિસ્તારોને આવરી લેતો આ વિકાસ નકશો અગાઉ બે વખત ટેકનિકલ કારણોસર નામંજૂર થયો હતો. નવા મંજૂર થયેલા વિકાસના નકશામાં શહેરની ભૌગોલિક પરિસ્થિતિ, વિકાસની દિશા અને સ્થાનિક જરૂરિયાતોને ધ્યાનમાં રાખવામાં આવી છે. નગરપાલિકા દ્વારા લોકોની વાંધા અરજીઓ મંગાવવામાં આવી હતી અને તે તમામ સૂચનાઓને ધ્યાનમાં રાખીને આખરી નકશો તૈયાર કરવામાં આવ્યો હતો.